Good morning students. કાવ્ય 11 મરજીવિયા. આપણે પ્રથમ પરીક્ષામાં કાવ્ય 11 સુધીનો સિલેબસ હશે, તો આ મરજીવિયા કાવ્ય ચાલી જાય પછી આપણે પ્રથમ પરીક્ષા પૂરી થયા પછી જ આગળ સિલેબસ ચલાવીશું. તો મરજીવિયા કાવ્યનો પ્રકાર છે સોનેટ. મરજીવિયા એટલે દરિયામાંથી મોતી કાઢનાર. તો તેના વિશે આ પાઠમાં, આ કાવ્યમાં વાત કરવામાં આવી છે. કાવ્યના કવિનું નામ છે પૂજાલાલ. પૂજાલાલ રણછોડદાસ દલવાડીનું વતન આણંદ જિલ્લામાં આવેલું નાપા ગામ છે. પૂજાલાલના નામથી સાહિત્ય કૃતિઓ તેમને લખેલી છે. તેઓ કવિ તરીકે જાણીતા છે. તેમણે 1926થી શ્રી અરવિંદ આશ્રમ પાંડુચેરીમાં વસવાટ કર્યો હતો. પારિજાત, પ્રભાત ગીત, શ્રી અરવિંદ વંદના, શ્રી અરવિંદ મહાપ્રભુ, સાવિત્રી પ્રશસ્તિ વગેરે કાવ્યગ્રંથોમાં શ્રી અરવિંદના દર્શન અને અરવિંદના દર્શનના અને અધ્યાત્મ ભાવના કાવ્યો છે. તેમણે દેશપ્રેમ અને રાષ્ટ્રપ્રેમના કાવ્યો પણ લખેલા છે. ગુર્જરી એ તેમનો સોનેટ કાવ્યનો સંગ્રહ છે અને તેમણે બાળ કાવ્યો અને કિશોર કાવ્યો પણ લખેલા છે. તો સોનેટ એ કાવ્યનો પ્રકાર છે. તો સોનેટ એ ઇટાલિયન કાવ્યનો પ્રકાર છે અને 14 લીટીનો બનેલો હોય છે. તે આપણે ધોરણ 8માં પણ એના વિશે વાત કરી હતી. મરજીવિયા સોનેટ સ્વરૂપની કાવ્યરચના છે. સોનેટ 14 પંક્તિની છંદમાં લખાતું કાવ્ય સ્વરૂપ છે. સમુદ્રમાંથી મોતી લેવા માટે જતી વ્યક્તિઓને મરજીવિયા કહેવામાં આવે છે, કારણ કે અગાધ સમુદ્રમાં મોતી લેતા મૃત્યુનું પણ જોખમ હોય છે, માટે તેને મરજીવિયા કહેવામાં આવે છે. તો આ કાવ્યમાં ડર્યા વગર, અટક્યા વગર, ઉત્સાહથી સમુદ્ર તરફ આગળ વધતા મરજીવિયાનું વર્ણન છે. પ્રિયજનોની આંખોમાં આંસુ છે, પણ મરજીવિયા એમ વાર્યા વળે એમ નથી. તે દ્રઢ નિશ્ચયી છે. અફાટ, અગાધ, વિકરાળ સમુદ્રમાં તે મોતી લેવા માટે પ્રવેશે છે. મૃત્યુને મુખોમુખ થઈને મોતી લઈને બહાર આવે છે ત્યાં સોનેટ પૂરું થાય છે. જીવનમાં જે દ્રઢ નિશ્ચય રહીને સાહસ કરે છે અને જે મોતીરૂપી ફળ મળે છે એ ભાવ આ સોનેટ દ્વારા એ વ્યક્ત કરવામાં આવે છે. હવે કાવ્યની શરૂઆત કરીએ તો પહેલાં ચાર પંક્તિ, બીજી ચાર પંક્તિ, ત્રીજી ચાર પંક્તિ અને છેલ્લે બે લીટી, એ રીતે 14 લીટીનું આ કાવ્ય થશે. તો સમુદ્ર ભણી ઉપડ્યા કમરને કસી રંગથી, તો સમુદ્ર ભણી એટલે સમુદ્ર તરફ ઉપડ્યા. કમરને કસી રંગથી એટલે પોતાના કમરને કસીને બાંધી દીધી છે, એટલે કે મહેનત કરવા માટે પોતે ઉત્સુક છે. અટંક મરજીવિયા, અટંક એટલે ટેકીલા, મરજીવિયા ડગ ભરંત ઉત્સાહના, પોતે ડગ એટલે ડગલા ભરવા, પોતે ડગલા ભરે છે ઉત્સાહના એટલે ખુશીથી. પ્રદીપ્ત નયનો, પ્રદીપ્ત એટલે સળગેલું, પણ આપણે પ્રકાશિત, પ્રકાશિત તેમના નયનો છે. અથાગ બળે ઉભરે અંગથી, તો પોતે અથાગ એટલે ખૂબ જ, બળ એટલે મહેનત કરે છે, ઉભરે અંગથી તો તેમના શરીરમાંથી ખૂબ જ પોતે મહેનત કરતા હોય તેવું લાગી રહ્યું છે. મહારવ તણી દિશા પર ઠરી બધી ચાહના. મહારવ એટલે આ સમુદ્રની વાત કર, રવ એટલે અવાજ, મહા એટલે મોટો, તો મોટા ભારે અવાજની, તણી એટલે એ તરફ, દિશા ભર ઠરી બધી ચાહના એટલે તેમને મોટા ભારે અવાજની તેમની બધી દિશાઓ એ બાજુ વળી રહી છે. તો આપણે પહેલી પંક્તિનું ભાષાંતર આપણે બોલીશું. ટેકીલા મરજીવિયા ઉત્સાહથી ડગલા ભરતા સમુદ્ર તરફ ઉપડ્યા. તેઓ આનંદમાં આવીને હિંમતથી કામ કરવા તૈયાર થયા. તેમની આંખો પ્રકાશિત હતી અને શરીરના અંગે અંગમાં તાકાત ઉભરાતી હતી. અથાગ બળ ઉભરે અંગથી એટલે શરીરના અંગે અંગમાં, દરેકે અંગમાં ખૂબ જ તાકાત ઉભરાતી એટલે જોવા મળતી હતી. મોટા અવાજ કરતા, મોટા મહારવ એટલે મોટા અવાજ કરતા સમુદ્રની દિશા તરફ તેમની બધી ઈચ્છાઓ, ચાહના એટલે ઈચ્છાઓ સ્થિર થઈ. તો પહેલી પંક્તિનું ભાષાંતર હજુ ફરી એકવાર બોલી જઉં છું. ટેકીલા મરજીવિયા ઉત્સાહથી ડગલા ભરતા સમુદ્ર તરફ ઉપડ્યા. તેઓ આનંદમાં આવી અને હિંમતથી કામ કરવા તૈયાર થયા. તેમની આંખો પ્રકાશિત હતી અથવા તેમની આંખોમાં તેજ જોવા મળતું હતું અને શરીરના અંગે અંગમાં તાકાત જોવા મળતી હતી. મોટો અવાજ કરતા સમુદ્રની દિશા તરફ તેમની બધી જ ઈચ્છાઓ સ્થિર થઈ. હવે બીજી પંક્તિ.
ડર્યા પ્રિયજનો એટલે પ્રિયજનો એટલે સ્વજનો, પોતાના માણસો બધા સજલ નેત્ર, સજલ નેત્ર એટલે રડતી આંખે, આડા ફર્યા એટલે એમના માર્ગમાં અવરોધ કરે છે, જવા દેતા નથી. શિખામણ દીધી વૃથા જીવન વેડફો કાં ભલા, એટલે શિખામણ આપે છે. વૃથા એટલે નાહકનો, નકામું જીવન શા માટે વેડફો છો, શા માટે બગાડો છો? કહીથી વળગી વિનાશકર આંધળિયા બલા, એટલે ક્યાંથી તમને વિનાશકર એટલે વિનાશક, આંધળી એટલે અવિચારી, બલા એટલે ઉપાધિ. તો તમને આવી વિનાશકારી આંધળી અવિચારી બલા ક્યાંથી ઉપાધિ વળગી છે? પરંતુ દ્રઢ નિશ્ચય નહીં જ એમ વાર્યા વળ્યા, એટલે દ્રઢ નિશ્ચય એટલે મક્કમ. તો પરંતુ પોતે પોતાના વિચારમાં મક્કમ છે એટલે કોઈના વાળ્યા વળે એમ નથી. તો બીજી પંક્તિનું ભાષાંતર બોલું છું. મરજીવિયાને સમુદ્ર તરફ જતા જોઈને તેમના પ્રિયજનો ડરી ગયા. તો ફરીથી બોલું છું, ડર્યા પ્રિયજનો એટલે પોતાના સ્વજનો ડરી ગયા છે, પણ કેમ? તો મરજીવિયાઓ જ્યારે સમુદ્ર તરફ જતા એમને જોવે છે એટલે પોતાના પ્રિયજનો ડરી જાય છે. તેઓ રડતી આંખે તેમને રોકવા માટે તેમની સામે ઊભા રહે છે, આડા ઊભા રહે છે, એટલે માર્ગમાં અવરોધ કરે છે, તેમને જવા દેતા નથી. અને તેમણે સલાહ આપી કે નાહકનું તમારું જીવન શા માટે તમે વેડફો છો, શા માટે બગાડો છો? નાહકનું તમારું જીવન તમે શા માટે બગાડો છો? તમને આવી આંધળી ઉપાધિ ક્યાંથી વળગી? બલા એટલે ઉપાધિ, તો તમને આવી આંધળી ઉપાધિ ક્યાંથી વળગી? પરંતુ મક્કમ મરજીવિયાને સમજાવ્યા છતાં પણ પોતે માનતા નથી અને વાળ્યા વળતા પણ નથી, એટલે પોતે માનતા નથી. તો ફરીથી એકવાર બોલી જાઉં છું એનું ભાષાંતર કે મરજીવિયાને સમુદ્ર તરફ જતા જોઈને તેમના પ્રિયજનો ડરી ગયા. તેઓ રડતી આંખે તેમને જતા રોકવા તેમને સામે ઊભા રહ્યા. તેમણે સલાહ આપી કે તમે નાહકનું જીવન શા માટે ગુમાવો છો? આવી આંધળી ઉપાધિ તમને ક્યાંથી વળગી? પરંતુ મક્કમ મરજીવિયા મક્કમ મરજીવિયાઓને સમજાવ્યા છતાં તેઓ માનતા નથી. ત્રીજી પંક્તિ, ગયા ગરજતા અફાટ વિરાલ રત્નાકરે. ગરજતા એટલે અવાજ કરતા, સોરી, ગયા ગરજતા અફાટ વિરાલ રત્નાકરે, તરંગ ગિરિમાળ શા હૃદય ઉપરે આથડ્યા. હઠ્યા ન લવ તોય સાહસિક સર્વ કૂદી પડ્યા, અગાધ જળમાં પ્રવેશ કીધો કાળને ગહ્વર. તો ત્રીજી પંક્તિનું ભાષાંતર થશે. ગરજતા એટલે ગર્જના કરતા, અફાટ એટલે ખૂબ જ, પુષ્કળ, ઘણું બધું, વિકરાળ એટલે ભયાનક, રત્નાકર એટલે દરિયો, ગિરિમાળ એટલે પર્વતની માળા, આથડ્યા એટલે અફડાવું, હઠ્યા ન લવ તોય, લવ એટલે સહેજ પણ, સાહસિક સર્વ કૂદી પડ્યા, તો બધા મરજીવિયા સાહસિક બની અને દરિયામાં કૂદી પડે છે. અગાધ જળમાં, અગાધ એટલે ઊંડા, ખૂબ જ ઊંડા જળમાં, પ્રવેશ કીધો એટલે અંદર પ્રવેશે છે, કાળને ગહરે એટલે મોતની ગુફામાં, ગહ્વર એટલે ગુફા, તો કાળને ગહ્વર એટલે મોતની ગુફામાં પોતે પ્રવેશ કરે છે. તો એનું ભાષાંતર, હવે ત્રીજી પંક્તિનું ભાષાંતર બોલું છું. સોરી હો, પાઠ ત્રીજી પંક્તિમાં વિડીયો આમથી આમ થઈ ગયો છે માટે. તેઓ પુષ્કળ ગરજતા વિકરાળ સમુદ્ર તરફ ગયા. પર્વતની ગિરિમાળા સાથે મોજા અથડાય તેમ તેમના હૃદય પર પણ મોજા અફડાયા એટલે અથડાયા, તો પણ તેઓ સહેજ પણ ખસ્યા નહીં. હઠ્યા ન લવ એટલે સહેજ પણ ખસ્યા નહીં. આ બધા સાહસિકો સમુદ્રના અગાધ એટલે ઊંડા જળમાં કૂદી પડ્યા, જાણે કે મોતની ગુફામાં કૂદી પડ્યા હોય તેમ. તો આ બધા સાહસિકો સમુદ્રના અગાધ જળમાં કૂદી પડ્યા, જાણે કે મોતની ગુફામાં કૂદી પડ્યા હોય તેમ. તો ત્રીજી પંક્તિનું ભાષાંતર ફરીથી એકવાર બોલી જાઉં છું. તેઓ પુષ્કળ ગરજતા વિકરાળ સમુદ્ર તરફ ગયા. પર્વતની ગિરિમાળા સાથે મોજા અથડાય તેમ તેમના હૃદય ઉપર પણ મોજા અફડાયા, તો પણ તેઓ સહેજ પણ ખસ્યા નહીં. આ બધા સાહસિકો સમુદ્રના અગાધ જળમાં કૂદી પડ્યા, જાણે કે મોતની ગુફામાં કૂદી પડ્યા હોય તેમ. ખૂંદ્યા મરણના તમોમય, તમોમય એટલે અંધકારમય, તળો એટલે તળિયું અને પામે છે અખૂટ એટલે ખૂટે નહીં તેવું. મણિ મોતી કોષ એટલે મણિ અને મોતીનો ખજાનો, એટલે ખૂબ જ મોતી લઈને આવે છે. લઈ બહાર એ આવ્યા, તો પોતે ખૂબ જ અખૂટ ખજાનો લઈને બહાર આવે છે. તો છેલ્લી બે લીટીનું ભાષાંતર બોલું છું. તેઓ મૃત્યુના અંધકારમય તળિયામાં ફરી વળ્યા. તેઓ મૃત્યુના તમોમય તળો એટલે અંધકારમય તળિયાને ફરી વળ્યા અને અખૂટ મોતી ખજાનો લઈ અને પોતે બહાર આવે છે. અખૂટ એટલે ક્યારે પણ ખૂટે નહીં તેવો મોતીનો ખજાનો લઈને બહાર આવે છે. તો તેઓ મૃત્યુના અંધકારમય તળિયાઓને ફરી વળે છે અને અખૂટ મોતીનો ખજાનો લઈને બહાર આવે છે. તો આખા કાવ્યનું ભાષાંતર ફરીથી એકવાર ખાલી બોલી જાઉં છું, જુઓ. ટેકીલા મરજીવિયા ઉત્સાહથી ડગલાં ભરતા સમુદ્ર તરફ ઉપડ્યા. તેઓ આનંદમાં આવીને હિંમતથી કામ કરવા તૈયાર થયા. તેમની આંખોમાં તેજ જોવા મળતું હતું અને શરીરના અંગે અંગમાં તાકાત ઉભરા હતી. મોટો અવાજ કરતા સમુદ્રની દિશા તરફ તેમની બધી જ ઈચ્છાઓ સ્થિર થઈ. બીજી પંક્તિ, ડર્યા પ્રિયજનો એટલે કે મનુષ્ય મરજીવિયાઓને સમુદ્ર તરફ જતા જોઈ તેમના પ્રિયજનો ડરી ગયા. તેઓ રડતી આંખે તેમને જતા રોકવા માટે તેમની સામે ઊભા રહે છે, તેમનો અવરોધ કરે છે. તેમણે સલાહ આપી કે તમે નાહકનું જીવન શા માટે ગુમાવો છો? આવી આંધળી ઉપાધિ તમને ક્યાંથી વળગી છે? પરંતુ મક્કમ મરજીવિયાને સમજાવ્યા છતાં પણ તેઓ માનતા નથી. ગયા ગરજતા, ત્રીજી પંક્તિ, તો તેઓ પુષ્કળ ગરજતા, ગરજવું એટલે ગર્જના કરવી, પુષ્કળ ગરજતા વિકરાળ સમુદ્ર તરફ ગયા. પર્વતની ગિરિમાળાની સાથે મોજા અથડાય તેમ તેમના હૃદય પર પણ મોજા અફળાયા અથવા તો અથડાયા, તો પણ તેઓ સહેજ પણ ખસ્યા નહીં, એટલે કે સહેજ પણ ડર્યા નહીં. આ બધા સાહસિકો સમુદ્રના અગાધ જળમાં કૂદી પડ્યા, જાણે કે મોતની ગુફામાં કૂદી પડ્યા હોય તેમ. છેલ્લે તેઓ મૃત્યુના અંધકારમય તળિયાઓને ફરી વળ્યા અને અખૂટ મોતી ખજાનો લઈ અને બહાર આવ્યા. ત્યાં.